બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. આજે મારે વાત કરવી છે એ બિલકુલ સત્ય વાત કરવી છે. જ્યારે ઓગણીસો સુડતાલીસની માઇલપા દેશ આઝાદ થયો અને દેશના બે વિભાગ થયા, હિન્દુસ્તાન અને પાકિસ્તાન બે ભાગ થયા. પાકિસ્તાનની અંદર ત્યારે એટલી બધી કનડગત થઈ અને એટલા બધા માનવને મારી અને ટ્રેનો ભરી ભરીને અહીંયા મોકલતા હતા. અને ત્યારે અહીંયા ગાંધીજીએ કીધું હતું કે ભાઈ, મુસલમાન મારો નાનો ભાઈ છે, એટલે એને ચાચા કીધા. અને આઈને ત્યાંથી ભલે ગમે એટલી હિન્દુની લાશ આવે, અહીંથી એક પણ મુસલમાનની લાશ ન જ આવી જોઈએ. અને એક પણ અહીંયા માણસે નુકસાન ન કર્યું. અને જે જાતા હતા એને પણ ગાંધીજીએ રોકી દીધા કે ભાઈ, અહીંયા અમે તમને વિશેષ હાંસવશું. જ્યારે પાકિસ્તાનની માઇલપા આ પોઝિશન થઈ અને ત્યારે ઉમરકોટ, એટલે આજનું અમરકોટ, અમરકોટના રાજા ચંદ્રસિંહ, એટલે ચંદ્રસિંહજીએ વિચાર કર્યો કે આ હિન્દુસ્તાન પાકિસ્તાન છું, હવે આ રિયાસત છોડી, કારણ કે એ ઉમરકોટના રાજા હતા, એટલે મારું રાજ છોડી, મારું આ બધું આપી અને બીજું જવું, આ એનું બધું જાતું કરવું. અને વિચાર કર્યો કે ના, રહેવું છે તો અહીંયા જ રહેવું છે, ગમે એવા સંજોગોની માઇલ પર અહીંયા રહેવું છે. અને ચંદ્રસિંહ સોઢા ત્યાં રહ્યા, પણ રહ્યા એટલું નહીં, પણ માનથી, સન્માનથી, વટથી વટથી રહ્યા. અને ત્યાર પછી તો એ પાકિસ્તાનના સાંસદ થયા, સાત ટર્મ સંસદ તરીકે રહ્યા. અને ત્યાર પછી એમના દીકરા હમીરસિંહ, એટલે હમીરસિંહ પણ એટલા જ પાવરફુલ, એની કરતાં વધે એવા. અને હમીરસિંહ પણ સાંસદ થયા. હાલ એ પાકિસ્તાનની માઇલ પર સાંસદ છે, હાલમાં પણ છે. એના એ અમરકોટ અટાણે કહેવાય, ઉમરકોટને બદલે અમરકોટના આજ પણ જેમ રાજા હોય એવી રીતે પ્રજાનું રક્ષણ કરે છે, પ્રજા પ્રેમ પ્રેમી છે અને પ્રજા પણ એટલું એને માન અને મર્યાદાથી રાખે છે.
અને આ પ્રજાને પોતાની પ્રજા હોય, પોતાના સંતાનો હોય એવી રીતે રાખે છે. બધાને કોઈના સુખ દુઃખની માલપા ભાગીદાર થાય છે. પ્રજા પોતે પોતાના હાલમાં રાજા જ હોય એવી રીતે તમામ પ્રજા એની સામે કોઈ પણ ઊભો રહે તો જીતી શકતો નથી. એટલી લોકપ્રિયતા છે અને એટલા બધા પોતે મર્દ માણસ છે કે એના રિયાસતની માલપા, એના વિસ્તારની માલપા કોઈ પણ આવવું હોય તો મંજૂરી લેવી પડે. મંજૂરી વગર માલપા વાતું નથી. અને એ કોઈ પણની સાથે આજ પણ વાત કરે તો જય શ્રી રામ બોલીને કરે છે. સનાતન ધર્મને પકડીને બેઠા છે. પાકિસ્તાનમાં હોવા છતાં સનાતન ધર્મને પકડીને બેઠા છે અને રાજમહેલની ઉપર ભગવો લહેરાય છે. અને એક પણ હુકાર એવો કરે, જ્યારે કોઈ પણ હસલ કરે, કોઈ પણ કંઈ પણ બાંગા ત્રાંગા થાય તો એ તડ અને ફળ કરવામાં માણસ છે. ગમે એને મોઢે મોઢ કહી દેવા માણસ છે. એનો હાકલો થાય તો આતંકવાદીઓ પણ ધ્રુજે છે અને સરકાર પણ ધ્રુજે છે. અને આજ એ પાકિસ્તાનની માલપા પોતે પોતાનું સામ્રાજ્ય લઈને બેઠા છે. આ આજની વાત છે, અત્યારની વાત છે, હાલની વાત છે. અને આને એટલા માટે હું એને નર સિંહ નહીં, નકરું સિંહ નહીં કહું, પણ એને નરસિંહ કહેવામાં આવે. એવો નરસિંહ હાલમાં પાકિસ્તાનની માલપા પોતાનું સામ્રાજ્ય ચલાવે છે. તો આવા હાવજને, આવા નરસિંહને હું પ્રણામ કરું છું. જય માતાજી.